દેખો, પચાસ રૂપિયાની ખાલી છ પાણીપુરી સાત વાળા કિલ્લે. તો પહેલા અહીંયા ફરી લઈએ.
हाँ, वो भी जितना पड़ा है वो भी वेस्ट है।
પૈસા વેસ્ટ. ચર્ચની એક સરસ મજાની સ્ટોરી.
નિશુ હાલી કરી ગયો છે, અમે લોકો પહોંચી ગયા.
Hi everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું અને આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈઝ, અત્યારે થઈ ગયા છે નવ. How good morning. ये कैसा डिसाइड किया तूने, ટુવાલ પહેન કે ઘૂમ?
Good morning. અરે નાવા જતી હતી.
અચ્છા, ઓકે. સો અત્યારે નેહાએ મૂકી દીધી છે અહીંયા ચા અને આ જો સાયલેન્સર અડી ગયું છે, તો આજે બેનથી નવાશે નહીં.
આજુ
હવે આજે એટલે જ પાંચ દિવસના અહીંયા જ નવાય, હે ને?
ના ના, આવું પડે, દરિયામાં નહીં નવાય.
હા, દરિયામાં જ લઈ.
હા.
તો તમે જોઈ શકો છો, મોર્નિંગ એટલી સરસ લાગી રહી છે ને. ઉઠી સાત વાગ્યાની ગઈ હતી, બટ મને બહુ જ પેટમાં દુખતું હતું, બહુ જ થાક લાગ્યો હતો. અને નિશુ પણ આજે ફૂલ નાઇટ સૂતો છે, સવા ચારે જ ઉઠ્યો છે. અને અત્યારે જો આ બે બાપ દીકરો જો નિશુ નિશુનો અત્યારે ચડ્ડો કાઢી નાખ્યો છે ડાયપરમાં. મારી શોકી, માર ઢીંગલું. જય શ્રી કૃષ્ણ. હા નીકુ, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna, good morning.
Good morning. આ નિશુ તો ગુડ મોર્નિંગ કરી બેઠો જ થઈ જાય. હવે બેઠો નહીં થવાય ત્યાં સુધી અહીંયા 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 નિશુ અહીંયા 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 અહીંયા. તો ચલો, ફટાફટ ફ્રેશ થાવ, જવાનું છે ગુમી ગુમી. તો અત્યારે સવા અગિયાર થઈ ગયા છે, અમે બધા રેડી થઈ ગયા છે, બટ અમે બિન ફાલતુના બેઠા છીએ. પાછળ ખબર નહીં તાલિયા કાલિયા ગાલિયા ચાલી રહ્યું છે. તો એમાં કેવું છે કે અમે લોકોએ, તમે જોઈ શકો છો કે આ ફસીનો અને એક્ટિવા લીધી છે, બટ જે એક્ટિવા છે ને અમારી પાસે, એને બ્રેક જ નથી આવતી, એટલે અમે દૂર જવાનું હોય ને તો અત્યારે નહીં જઈ શકીએ. તો અત્યારે એક્ટિવા અમારે ચેન્જ કરાવવાની છે એટલે. અને અહીંયા તમે જોઈ શકો છો કે કપડાં બધા ધોવાઈ ગયા છે.
ઉમિયા નથી જોયા એમ કે?
મેં તો મારા છે જ નહીં તો.
રાત્રે ધોવાના તમે.
હાવ
હાય.
હા, એ જે જ્યાં જ્યાં સ્ક્રીન દેખાય છે એમણે જ ધોયા છે.
હાવ
આ બાજુ આમણે આમણે
એ મેં મેં હું શું કામ
એ હવે એમનું કામ કરો તોય બહુ છે ને. હાય રૂ રૂહી મોહી ચકી. સો અત્યારે અમે લોકો, મારા ચંપલ બી નીકળી ગયા, પણ આ પગ નહીં લેતી, કેવી માણસ છે.
સવાર સવારમાં થઈ ગયું.
અને આ મારી બેન છે હટ્ટી કટ્ટી, એના શું કહેવાય, લીલો થાઇરોઇડ છે ને મને સૂકો થાઇરોઇડ છે. બાત તો સહી નહીં.
એને બધા બહુ રોગ
તમે લોકો અમને ભટકાય ને હવે, એટલે જ અમને રોગ આયા છે. બોલ હવે,
એવું ના ભાઈ ના.
સાચી વાત છે.
જ્યારે હોય ત્યારે એમ કે શું કે એક કંપનીમાંથી.
અરે રોગ જતા રહ્યા એમ કો.
હા, મન તો ગયો હો ભાઈ.
બાકી હા, સો ગાઈઝ, અમે શું કહેવાય, એક જ કંપનીમાંથી
આજે ને
છેતરાયેલી.
લક્ષ્મી ચીટ ફંડમાંથી, લક્ષ્મી ચીટ ફંડમાંથી અમે બંને એક
લક્ષ્મી ચીટ ફંડ.
તે શું કરવા બે જણા બે જણા રૂપાળા લવ મેરેજ જ કર્યા છે, એમાં એક એવું નહીં કે અરેન્જ મેરેજ કરાયા છે.
જ કંપનીમાંથી છેતરાયેલા છીએ. હા, એ શું પેલી શનિની પનોતી ચાલતી હતી, સાડા ત્રણ વર્ષ ટોપ ઉપર ક્યાં હતી અને એમાં અમે છેતરાઈ ગયા.
તે હજુ કઈ મોડું નહીં થઈ ગયું? શું કેવું તારું?
ના ના, હજી એ પનોતી ચાલુ જ છે.
પણ ના, તમ
હવે સાડા સાત વાળી ચાલુ થઈ છે.
હવે સાડા સાત ચાલુ થઈ છે.
દે તાલી. તમારે મોડું નહીં થયું? શું આગળ હજુ કઈ ઈચ્છા હોય તો?
બિચારો મારી રાશિનો છે, શું બોલશે હવે?
ના ના, આપણે બધું પનોતી પનોતી બનોતી બધું.
તો ઓહો હો, તમારા રાશિનો તો બોલો જ નહીં. પહેલા તું માર માર કરતી હતી, પછી એમણે તો મારે ગુસ્સો કર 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 રગવા હું બહુ કરું ને એટલે.
બહુ લગવા કર.
બાકી આપણે ગુસ્સો નહીં કરતા,
હા, આ બાકી નિકેશ ગુસ્સો કરતા જ નહીં,
આપણને ગુસ્સો આવતો જ નહીં.
આપણને એટલે એક્ઝેક્ટલી કોણ
કાલે ખબર.
એટલે મને
અને અહીંયા નિશુ સૂતો છે શાંતિથી. અને એણે કેવું કર્યું ખબર છે? ટાઈમ મળ્યો ને અમને બધાને ત્યારે અત્યારે સૂઈ ગયો. વિચારો, ક્યારનો સૂતો નહોતો, કામના ટાઈમે સૂતો નહીં, અત્યારે અમે ફ્રી થઈ ગયા ને તો સૂઈ ગયો છે. અને અહીંયા બધા ટાઈમપાસ કરે છે અત્યારે. આજે આપણે ક્યાં જવાનું છે નેહા? આપણી ઓડિયન્સને કહી દઈએ ને.
જવું છે એગવાડા ફોર્ટ જવું છે, જેલ જવું છે.
આજે ટીટોસ જવાનું છે, ટીટોસ જવાનું છે.
કયું અગોડા ફોર્ટ?
ટીટોસ તો રાત્રે જઈશું ને.
ચલ,
હા, રાત્રે જઈશું.
ઓકે, તો કઈ નહીં, બે જગ્યાએ તો ફાઇનલ છે જ.
હા, અત્યારે એગવાડા ફોર્ટ જઈશું, જેલ જઈશું, પછી દોના પાવલા રિનોવેશન ચાલતું હતું, જો પતી ગયું હશે તો ત્યાં જઈશું.
પછી રાતે રખવા કરશું.
ઓકે, તો અત્યારે નિશુને મેં ઉઠાડી દીધો છે ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ફોર્ટ ઉપર. અને નિશુને ઉઠાડ્યો એટલા માટે, મતલબ પ્રેમથી જ ઉઠાડ્યો હતો કે અડધો કલાક કલાક જેવું થઈ ગયું છે. અને મારી એક્ટિવા થઈ ગઈ છે ચેન્જ, પસીનો આવી ગઈ છે. તો અમે લોકો જઈ રહ્યા છે અત્યારે, હે ને બિટ્ટુ? નિકેશ જો પેટ્રોલ ભરાઈ રહ્યા છે. શું ભાવ Nikesh?
One twenty litre.
One twenty rupees લીટરના. એમ કે અહીંયા છે ને પેટ્રોલ પંપ ના મળે, આવી બોટલો જ મળે, હે ને?
પેટ્રોલ પંપ દૂર છે.
બહુ દૂર છે. ઓકે, એટલે પેટ્રોલ પંપ નજીક નથી એટલે બધે બોટલો જ લેવી પડે નહીં? અમે પેટ્રોલ ભરાઈ દીધું છે. અત્યારે અમે પહોંચી ગયા છે અગોડા ફોર્ટ નીચેના કિલ્લામાં, અને પછી અમે જઈશું ઉપરવાળા કિલ્લે. તો પહેલાં અહીંયા ફરી લઈએ, અહીંયા તમને હું બતાવું બધું, પછી આપણે ઉપરના કિલ્લે જઈએ. બોલા આપને પાણીપુરી ફિફ્ટી રૂપીસ પ્લેટ, उसमें छह ही आएगी. ओ बाप रे बाप, आप लूट लोगे क्या? देखो पचास रुपया नहीं, खाली छह पानीपुरी साथ दे दोगे ना?
नहीं, हम गुजरात वालों को देते ही पचास का छह।
બાર્ગેનિંગ
गुजरात वाले अमीर होते।
अरे बाप रे, किसने बोला? એમ કે છે ગુજરાત વાલે હમકો લૂંટતે હૈ, કે એટલે કે પચાસ ની છ જ.
અરે એસા કરને કા યાર.
मैं ये नहीं कह रहा लूटते हैं हमको।
આપકો લૂંટતે હૈ
मैं ये नहीं बोल रहा हूँ, मैं बोल मैं बोल रहा हूँ गुजरात वालों को मैं लूटता हूँ।
ગુજરાત વાલો કો આપ લૂંટતે. અરે માને છે, જો માને છે. નારિયેળ પાણી પણ લઈ લીધું છે પાણીપુરીની પછી. નારિયેળ પાણી છે સાહીઠ રૂપિયાનું. કેવું છે? અચ્છા,
સુપર,
दस रुपए।
સુપર. ઓહો, પછી નારિયેળ પાણી લીધું, મલાઈ તો જુઓ, વાવ, હે ને મસ્ત છે ને? પાણી બી બહુ જ સરસ હતું, મીઠું બી મસ્ત છે.
મીઠું બી મસ્ત, એકદમ મીઠું મીઠું.
સો ગાઈઝ, સામે જે માઉન્ટેન વાળું દેખાય છે બાગા બીચ છે, એના પછી છે કલંગુટ બીચ જ્યાં અમે રોકાયા હતા, પછી છે કંડોલિમ બીચ અને આ છે સિક્વેરિયમ બીચ. તમે બીચ ઉપર હોય ને તો તમને આઈડિયા જ ના આવે કે તમે કયા બીચ ઉપર છો. કદાચ તમે ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આવી જાઓ ને તો પણ આઈડિયા ના આવે. બાય રોડ તમે આવો તો તમને ખબર પડે. બટ અહીંયા બહુ એટલે બહુ જ મજા આવે એવું છે, તમે જોઈ શકો છો. પણ અમે લોકો કોઈ રાઈડ નહીં કરીએ because Nishu છે અમારી જોડે. પણ તો પણ જોઈશું કાલે કે પરમ દિવસ સેટ થશે તો. બાકી કંઈ નહીં. આગળ અમે જઈએ અગોડા ફોર્ટ, જે મોટો કિલ્લો છે ત્યાં. So let's go. So guys, તમે આ બંગલો જોઈ રહ્યા છો, એ સ્મગલરનો બંગલો છે. હજુ અહીંયા સીલ મારેલો છે, બધી પોલીસને બધું બેઠું છે અહીંયા. તો આની બહુ જોરદાર કહાની છે, તમે ગૂગલ કરી શકો છો. અને બંગલો તો એ બોસ બનાવ્યો છે, કંઈ બહારથી નથી દેખાતો, બટ તમને કેવું મૂવીનું શૂટિંગ થયેલું છે અહીંયા આગળ. હું તમને કહીશ આગળ કયા મૂવીનું શૂટિંગ થયું છે. આ બી બંધ કરી દીધું છે, અહીંયા બી નહીં દેખાતું. બા બી બંધ કરી દીધું અહીંયા બધે જો. હા, બિલકુલ નહીં દેખાતું. પહેલા તો આટલો દેખાતો હતો, જો અહીંયા નીચે.
નથી દેખાય.
સો ગાઈઝ, આ છે બંગલો, સ્મગલરનો છે. ઘણા વર્ષો પહેલા સરકારે સીલ મારી દીધેલો છે બંગલાને. ખબર નહીં આનું કંઈ રિનોવેશન ચાલે છે કે શું ચાલે છે. અંદર તમને દેખાતું હશે રિનોવેશન ચાલી રહ્યું છે. અહીંયા મૂવીના શૂટિંગ વગેરે બધું થાય છે. જવા દો આગળ, નહીં કંઈ દેખાતું.
આટલું કરવું નહીં.
આ કયા સ્મગલરનું નામ નામ શું હતું?
જીમી જીમી ભાસ્કર કેવું કંઈક છે,
જીમી
જીમી કાર્ટર.
જીમી ભાસ્કર.
કઈ નહીં, ગૂગલ કરી લઈશું હમણાં.
અને કયા પિક્ચરનું શૂટિંગ ક્યાં થયું પેલું?
हाँ, હસીના માન જાય.
હસીના માન જાયેગા.
હસીના માન જાયગી મૂવીમાં તમને આ બંગલો જોવા મળી જશે. લોકોને તો અંદરથી જોવા નહીં મળે, જોરદાર બંગલો છે. તો કઈ નહીં, હવે અમે જઈશું આગળ જેલ ઉપર. એ જેલની બાજુમાં જેણે બંગલો બનાવ્યો તો એ ખબર ના પડી, કેવું કહેવાય. આટલે સુધી એનો બંગલો છે. અમે પહોંચી ગયા છે જેલ.
हाँ, वो भी जितना पड़ा है वो भी वेस्ट है, तो अभी नहीं आ रहा है।
પૈસા વેસ્ટ, two hundred rupees waste.
வெயில் சம்மர் வேஸ்ட்.
કઈ નહીં, તો પછી અમે જેલથી બી રિટર્ન થઈ રહ્યા છે. તમે લોકો પણ આવો તો અહીંયા જેલમાં જોવા આવતા નહીં.
અગવાડા ફોર્ટના પચાસ રૂપિયા વેસ્ટ ગયા.
હા, પચાસ રૂપિયા ત્યાં અગોડા ફોર્ટના.
તો અહીંયા નીચે
તો અહીંયા જો હું તમને સ્મગલરનો બંગલો બતાવું. આ છે ને સ્મગલરનો બંગલો છે, તમે જોઈ શકો છો. અત્યારે અમે આવી ગયા છીએ જમવા માટે, તમે જોઈ શકો છો. અને અત્યારે બધાને ગરમી ચડી ગઈ છે માથે. જીજુ, કેવી ગરમી ચડી, જબરદસ્ત ને? અને આ નિકેશ જો કોક પીવા માંડ્યા છે. નિશુ અત્યારે સૂઈ ગયો છે. બધા શાંતિથી બેસી ગયા છે ગરમીના. તો કઈ નહીં, અત્યારે મંગાવ્યું છે વેજ થાળી, છોલે ભટુરે અને ઢોસો તો છે નહીં, એટલે મારે આજે શું થયું? અચ્છા, તો નથી મંગાવ્યું અને જોઈએ સારું લાગશે તો આપણે બીજું મંગાવીશું. તો કંઈ નહીં, જોતા રહો આગળ. અમે અત્યારે અમે જમી લીધું છે અને અમે લોકો અત્યારે જઈ રહ્યા છે સાઉથ ગોવા. બહુ જ તડકો છે અહીંયા, બટ પછી કેટલા દિવસ તડકો તડકો કરીને ઘરે બેસી રહીશું. તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે સાઉથ ગોવા. તો ચલો હું તમને બતાવું. અત્યારે અમે આવી ગયા છે સાઉથ ગોવામાં, ચર્ચે આવ્યા છે. બધા શાંતિથી બેઠા છે, કેમ કે બહુ જ ગરમી હતી અને ગરમીમાં હાલત, જીજુ, ગરમીમાં હાલત કેવી ખરાબ થઈ. આવી ગરમીમાં અવાય?
હવે હું બોલે ને તો તમે મને બોલશો, એટલે માં કઈ બોલવું.
બહુ જ ખરાબ હાલત થઈ ગઈ મારી.
તમારે શું કહેવું છે? આવી ગરમીમાં આવતા?
વ્લોગ જ નહીં લીધો મેં એટલે તો.
કેમ કે અહીંયા દેખો, અહીંયા ચર્ચ છે, સામે ચર્ચ છે, બધા શાંતિથી અહીંયા બેઠા છે. અને અહીંયા પણ જવાનું છે, પહેલાં અહીંયા જઈશું.
આપણે નતું વિચાર્યું કે આટલી ગરમી હશે, વિચારવું જ નતું કે આટલી બધી ગરમી હશે.
હા, આવું તો વિચાર્યું જ નહોતું. બાકી અમે લોકો આવતા જ નહીં, હે ને?
યસ.
તો કંઈ નહીં, પહેલાં અહીંયા જઈશું ને પછી અહીંયા જઈશું. તો કંઈ વાંધો નહીં, ચલો. અત્યારે અમે પહોંચી ગયા છે ચર્ચ ઉપર અને ચર્ચની એક સરસ મજાની સ્ટોરી છે, ત્યાં લખેલી છે. અમે વાંચીશું પછી તમારી સાથે શેર કરીશું. અને જે સામે ચર્ચ દેખાઈ રહ્યું છે એ એશિયાનું સૌથી મોટું ચર્ચ છે. ત્યાં પણ અમે લોકો જવાના છે, ત્યાં પણ તમને બધું બતાવીશું શું છે શું નહીં. સો ચલો,
Empty streets, but I keep searching for your trace in the dark.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છે.
એશિયાનું સૌથી મોટામાં મોટું ચર્ચ.
યસ, એશિયાનું સૌથી મોટામાં મોટું ચર્ચ છે આ. અને અમે લોકો જઈ રહ્યા છીએ.
લાસ્ટ ટાઈમ અમે છે ને,
અહીંયા ક્રિસમસ ટ્રી બહુ જ સરસ છે, બહુ જ સરસ છે. નિકેશ કંઈક કહી રહ્યા છે.
લાસ્ટ ટાઈમ અમે લોકો આયા હતા અહીંયા, બાકડા ઉપર બેસીને કોઈક માણસોનો ઝઘડો થયો તો પાછા અહીંયાથી રિટર્ન થઈ ગયા.
કોક માણસો નહીં, આ કપલનો ઝઘડો થઈ ગયો હતો. આ કપલનો ઝઘડો થઈ ગયો ને એટલે અમે અહીંયાથી પાછા જતા રહ્યા હતા. તો કંઈ નહીં, આજે તો જઈ રહ્યા છે.
આજે ના ઝઘડતા મહેરબાની કરીને.
Well, I know it's kinda late. I hope I didn't wake you, but what I gotta say can.
ખુશી અહીંયા વોટ ખબર છે નવા ઝઘડાની નહીં રે.
મને ખબર છે ઝઘડા નહીં ને તો
તને ક્રિસમસ ટ્રી જોવું છે? જો આ રહ્યો,
હા, એ તો જોયું મેં, એ તો મેં આઈને તરત જ જોયું.
જોયું તે? તને ખબર છે? મને લાગ્યું તને નહીં ખબર હોય.
ખબર જ હોય ને. અને આ ખબર નહીં અહીંયા જે આવે ને ઝઘડા. લાસ્ટ યર નેહા ને જીજુ ઝઘડ્યા હતા ને, એક કપલ જોરદાર ઝઘડ્યું ગયું.
કઈ નહીં, ઝઘડવા તો એમના.
નેહાન કહે તને તારો દિવસ યાદ આવ્યો? તું ઊભી હતો તને તારું યાદ આવી ગયું બે વર્ષ પહેલા.
એટલે ચલાતું નહીં કે થાકી ગયા એવું છે? અચ્છા, કઈ નહીં, આવો તો અમે લોકો જઈ રહ્યા. હવે ક્યાં જવાનું છે?
તાતું તાતું
ક્યાં જવાનું છે?
હવે જવાનું છે ક્યાંક બીજે. ચલો તમને બતાવીએ ક્યાં જઈએ છે.
એ સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ છે.
ઓકે,
અત્યારે અમે લોકો અહીંયા ઊભા રહી ગયા છે પાણીપુરી ખાવા. અહીંયા સસ્તી મળી છે અમને ચાલીસ રૂપિયાની સાત, હે ને?
યસ, અહીંયા સસ્તી ચાલીસ રૂપિયાની સાત, એટલે શું કહેવાય,
અને નિશિવ જો ત્યાં આગળ તો પચાસની છ, કોરી બી ના મળે એમાં.
પચાસની કોરી બી ના.
નિશુ તો ક્યારે બેસીશ મારા દીકો આવી રીતે આગળ એકલો? હે, હજુ વાર છે મારા શોખીને. તો ફટાફટ પાણીપુરી ખાઈએ અને પછી ટ્રાય કરીને કહીએ કે ત્યાં જેવી છે કે નહીં એમ.
Empty streets, but I keep searching for your trace in the dark. Losing myself in the endless memories of the end right from the start. You're in the
Nishu હાલી કરી ગયો છે. અમે લોકો પહોંચી ગયા છે ચર્ચ ઉપર.
અને આ ચર્ચ કયું છે એ તમે બધા કમેન્ટ કરજો.
એ કોમેન્ટ કરજો, અમે લાસ્ટમાં કહીશું.
લાસ્ટમાં નહીં, આવતીકાલે કહીશું.
ઓકે,
આજ કહીએ તો પાછળનું વાંચીને પછી કમેન્ટ કરો.
હા,
જ્યાદાતર લોકોને તો ખબર જ હશે,
હમ
જે લોકો આવડા જેવા હોય ને કોમેડી પિક્ચર ધ્યાનથી જોવાવાળા, મારા જેવા, રચિતા જેવા.
પણ સેટઅપ હોય ને આખું, એટલે ના ખ્યાલ આવે જલ્દી, કેમ કે શૂટિંગનો આખો સેટ બનાવેલો હોય એટલે.
ના ના,
ક્યાં
આ
ક્યાં સાહેબ?
એમાં કેટલા પાર્ટ છે મૂવીના? One two three four, four part છે ને?
યસ, વાળું ચર્ચ છે, બટ અમારા નસીબ છે ને પહેલાં બી આટલા જ ખરાબ હતા ને આજે પણ, હે ને?
એ દિવસે બી ખબર હતી કે સોમવાર હતો, બંધ હોય છે. આજે ખોલી ગયા.
અને આજે બી બંધ જ છે. બટ તમે લોકો કમેન્ટ કરજો કે આ કઈ જગ્યા છે, કયા મૂવીમાં આનું શૂટિંગ, કયા મૂવીનું શૂટિંગ અહીંયા થયેલું છે, ખબર નહીં. મારાથી તો શું બોલાઈ જાય છે, થાકી ગઈ હું તો બહુ જ.
This is not a picnic spot.
Yes, shorts not allowed.
તો તમે બધા કમેન્ટ કરજો કે આ કયા મૂવીનું શૂટિંગ અહીંયા થયેલું છે. કંઈ નહીં, હવે પાછા હે ના.
યસ,
કિધર જાએગા રે બેડું?
મીરામાર બીચ.
કુછ બોલના હે ચાંદ માસા?
જ્યાં સિંઘમે થાંભલો ઉખાડ્યો હતો.
નહીં.
Empty streets, but I keep searching for your trace in the dark. Losing myself in the endless memories of the end right from the start. You're an obsession in my head, I can't forget your eyes. Your kisses burn my skin, I feel so empty inside.
Guys, અત્યારે અમે પાછા આવી ગયા છે. ફર્સ્ટ વાળી ક્લિપ નિકેશનામાં લીધી હતી, મારા ફોનમાં નથી લીધી. હવે અમે જઈશું સામેની સાઈડ. અમારા લોકોની એક્ટિવા થઈ ગઈ છે ફેરીમાં પાર્ક. બધાએ પોતપોતાના સાધન મૂકી દીધા છે, તમે જોઈ શકો છો. નિશિવ, નિશિવ, નિશિવ તો ઊંઘમાંથી ઉઠી ગયો છે, તો જુઓ કેવી હાલત છે. બાબુડી, બાબુડી. હવે અમે લોકો જઈશું સામેની સાઈડ. અને નિશુ આ બધા ફોરેનરને જોઈ રહ્યો હતો ને, તો એમણે બી એને હાઈ કર્યું, તો નિશુએ હાય જ ના કર્યું, હાય જ ના કર્યું. બેટા, એવું કરે? એ તો તને હાય કહી રહ્યા છે. ઓય હોય, નિશુ, હાય કર દે, હાય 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 કર દે બાબુ, હાય.
નિશુને છે ને પેલી ફોરેનર ગમી ગઈ હે ને.
જોતો તો સામે રેડ રેડ કપડા પહેરેલા હતા ને, એટલે એમણે સામેથી બોલાયો ને તોય ના ગયો.
હા.
નહીં મારા દીકો તો ના જાય ભાઈ. ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે રૂમ પર, બહુ જ થાકી ગયા છે, ફોનમાં બિલકુલ બેટરી નથી અને ફટાફટ ઘરે આવ્યા, ફોન ચાર્જિંગમાં મૂક્યો અને બસ અત્યારે આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. નાઇટમાં અમે લોકો ક્યાંય જવાના નથી, કેમ કે નિશિવ છે ને ફૂલ ડે મતલબ અમને મસ્ત ફરવા દે છે, પોતે બી મસ્ત એન્જોય કરે છે, બટ પછી રાત્રે પણ અમે લોકો જઈએ ને તો એને બી શું કહેવાય, જોઈએ ને એવો આરામ ના મળે ને અમને પણ ના મળે, હે ને?
યસ.
શું કે હીરો?
સો થાકી ગયા આજે, બહુ દૂર ગયા હતા અમે લોકો.
બહુ એટલે બહુ જ દૂર ગયા હતા. કેટલા કિલોમીટર હશે?
ફોર્ટી કિલોમીટરની approx, forty kilometre ગયા ને ફોર્ટી કિલોમીટર આવ્યા.
forty kilometre. અને આમાં થયું કે હું ફોર્ટ ગયા ને તો ફોર્ટે હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ પર્સન્ટ ક્યાં હંડ્રેડ પર્સન્ટ
સો સો જણાની લાઈન હતી એટલે ફોર્ટી નતા ગયા.
એટલે ફોર્ટે ના ગયા, જેલે ગયા તો અમને બધાએ ના પાડી કે ફૂલ પૈસા વેસ્ટ છે એટલે ના જશો, એટલે અમે ત્યાં પણ ના ગયા.
પૈસા વેસ્ટ છે એટલે. હમ તમે જ તમે આવો ને તો બી ના જતા, પૈસા બરબાદ થઈ જશે તમારા.
હા, પૈસા બરબાદ થઈ જશે. અને પાણીપુરીમાં જે હતું ને ભાઈ એવું કહેતો હતો કે મેં ગુજરાત વાલા કો લૂંટતા હું એમ, કેમ કે એમને ખબર છે કે ગુજરાતી છે ને ગમે એટલા રૂપિયાની તમે પાણીપુરી ખવડાવો ને એ ખાય ખાઈને ખાય જ.
હા યાર.
અમારા જેવા મેં પણ ખાધી, બે વખત ખાધી આજે ફૂલ ડેમાં.
હા,
તો એ પણ તમારે ધ્યાન રાખવાનું કે ક્યાં ખાવી, ક્યાં ના ખાવી, ટેસ્ટ કરવી ના કરવી. અને કોઈ પણ વસ્તુ તમે મંગાવો તો એક મંગાવવાની, સારી લાગે તો જ બીજી મંગાવવાની, બાકી નહીં મંગાવવાની, કેમ કે બધી જગ્યાએ સારું નથી મળતું, ફૂડ એકદમ થર્ડ ક્લાસ હોય છે. તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મળીએ એક નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.